Surendranagar જિલ્લાના થાન વિસ્તારમાં ખનીજ માફિયાઓ દ્વારા કાર્બોસેલની ગેરકાયદે ચોરી માટે જમીનમાં 100 ફૂટ નીચે બે ટનલ ખોદવામાં આવી હતી, જે વહીવટીતંત્ર દ્વારા પકડી પાડવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના નળખંભા ગામે ખનીજ માફિયાઓએ કાર્બન સેલ ચોરી કરવા માટે જમીન નીચે લગભગ 100 ફૂટ ઊંડી બે ગેરકાયદે ટનલ ખોદી હતી. વહીવટીતંત્રને મળેલી ગુપ્ત માહિતીના આધારે પ્રાંત અધિકારીએ પોતે ઘટના સ્થળે પહોંચીને આ સુરંગોનો પર્દાફાશ કર્યો હતો અને 11 જેટલા કામદારોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. ત્યારે તપાસમાં જાણવા મળ્યું છે કે ખાનગી જમીન પર ત્રણ ગેરકાયદે ખાણો ચલાવવામાં આવી રહી હતી. ઘટના સ્થળેથી ચરખી મશીન અને કાર્બોસેલ સહિતના અન્ય સામગ્રીઓ જપ્ત કરવામાં આવી છે.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા થાનગઢ તાલુકાના નળખંભા ગામે આવેલ ખાનગી સર્વે નંબર 132ની અંદર, કે જેના ખાનગી માલિક છે રઘુભાઈ જીવણભાઈ કોળી પટેલ, તેઓને ત્યાં આકસ્મિક તપાસણી કરતા કુલ 3 કૂવા મળી આવેલ છે અને લાઈવ કૂવાની અંદર જે મજૂરો કામ કરતા હતા એ અંદર હતા અને એ તમામે તમામ 12 મજૂરોને રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવેલ છે સહી સલામત રીતે. સાથે સાથે એક ચરખી, એક જનરેટર અને 15 ટન કાર્બોસેલનો જથ્થો એમ મળીને કુલ 8 લાખનો જથ્થો જપ્ત કરવામાં આવેલ છે. તેમજ બાજુમાં આવેલ સરકારી પડતર જમીનની અંદર બે મોટી સુરંગ મળી આવેલી છે અને આ સુરંગની અંદર પણ મોટા પ્રમાણમાં કાર્બોસેલનું ગેરકાયદેસર ખનન થતું હોવાનું ધ્યાને આવેલ છે. આમાં જે મજૂરો કામ કરતા હતા તે નાસી ગયેલ છે, પરંતુ એની અંદર બકેટ અને ડિટોનેટર જેવા જે એક્સપ્લોઝિવ છે એ મળી આવેલ છે. એ પણ જથ્થો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.